નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. હવે મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, તમારી કોઈ ગુનાના કામે પોલીસે ધરપકડ કરેલ છે અને 24 કલાકની અંદર તમને નજીકના ન્યાયાલય એટલે કે મેજિસ્ટ્રેટ સમક્ષ લઈ જવા પડે. સીઆરપીસીની કલમ 57 મુજબ આ જોગવાઈ રહેલ છે કે કોઈ વ્યક્તિની કોઈ ગુનાના કામે ધરપકડ કરેલ હોય તો તેને 24 કલાકની અંદર નજીકના ન્યાયાલય એટલે કે મેજિસ્ટ્રેટ સમક્ષ લઈ જવા. અને પોલીસે તમારી સવારના સમયે ધરપકડ કરેલ હોય અને ઓન રેકર્ડ, ઓન પેપર, કાગળ ઉપર તમારી ધરપકડ સાંજના સમયની બતાવી છે, તો મિત્રો, ગભરાવાની જરૂર નથી. તમે જ્યારે પણ તમને નજીકના ન્યાયાલય એટલે કે મેજિસ્ટ્રેટ સમક્ષ લઈ જાય ત્યારે તમારે લેખિતમાં મેજિસ્ટ્રેટને ફરિયાદ કરવાની છે કે મને સવારના સમયે મારી ધરપકડ કરવામાં આવેલી અને મને ઓન રેકર્ડ, ઓન પેપર, કાગળ ઉપર સાંજના સમયે ધરપકડ બતાવવામાં આવેલ છે. એટલે મેજિસ્ટ્રેટ સાહેબ તમારી ફરિયાદ ધ્યાને લઈ પોલીસ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરશે અને પોલીસ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં પણ લેશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ.